નમસ્કાર દર્શક મિત્રો, સત્ય એક હકીકત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપનો અયુબ સુથાર. સત્ય એક હકીકત ન્યૂઝના તમામ દર્શકોને આજથી શરૂ થનારા નવા વર્ષ વિક્રમ સંવત બે હજાર બ્યાસીની હાર્દિક શુભકામનાઓ. સત્ય એક હકીકત ન્યૂઝની સમગ્ર ટીમ આપને તથા આપના પરિવારને નવા વર્ષની શુભકામનાઓ પાઠવે છે. આ નવું વર્ષ આપના જીવનમાં તન, મન, ધન અને જેવી દરેક પ્રકારની સમૃદ્ધિ લાવે અને નિરોગી બની રહે તેવી ઈશ્વર ખુદાને પ્રાર્થના. અને નવા વર્ષમાં અમારી ટીમ આ જ રીતે હવે અને હજી વધુ સારી રીતે નવી ઊર્જા સાથે, નવી તટપણ સાથે આપના સમક્ષ સત્યને ઉજાગર કરતા રહેશું. જોતા રહો સત્ય એક હકીકત ન્યૂઝ, અરવલ્લી મોડાસા. સ્વચ્છ રહો, સુરક્ષિત રહો, સતર્ક રહો. સાથે સાથે નવા વર્ષની આપને અને આપના પરિવારને શુભકામનાઓ પાઠવીએ છીએ. ધન્યવાદ.